ગઈકાલે ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદનું સ્નેહ મિલન યોજાયું હતું. સર્કિટ હાઉસના હોલમાં મોટી સંખ્યામાં પત્રકારો, વરિષ્ઠ પત્રકારો, પ્રદેશ હોદ્દેદારોની હાજરીમાં સ્નેહ મિલન યોજાયું હતું. પત્રકાર એકતા પરિષદના સ્નેહ મિલનમાં એકતાનો સૂર મજબૂત બન્યો. ભાવનગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદનું જિલ્લાનું નૂતન વર્ષનું સ્નેહ મિલન રવિવારને 17મી ડિસેમ્બરે સર્કિટ હાઉસના કોન્ફરન્સ હોલમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તેમજ ઇન્ચાર્જ પ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયાની હાજરી અને માર્ગદર્શન સાથે યોજાયું હતું. જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી મિલનભાઈ કુવાડિયા, જિલ્લા પ્રભારી શ્રી સંજયભાઈ ડાભી, વિષ્ણુભાઈ યાદવ, નીરજભાઈ ડાભી, મહિપતસિંહ જાડેજા, હરિભાઈ મારુ, ઉદયભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ તેમજ ફિરોજભાઈ, દિનેશભાઈ, ધરમસિંહભાઈ મકવાણા સહિત તાલુકાના હોદ્દેદારો તેમજ વિભૂતિબેન ઓઝા સહિત મહિલા પત્રકારોની પણ હાજરી રહી હતી. આ કાર્યક્રમના પ્રારંભે સંજયભાઈ ડાભી પ્રભારી દ્વારા શાબ્દિક સ્વાગત બાદ દરેક ઉપસ્થિત પત્રકારોનો પરિચય સાથે નૂતન વર્ષનો શુભેચ્છા સંદેશ, સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજે ભાવનગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદનું જિલ્લાનું સ્નેહમિલન હતું. નવા વર્ષમાં બધા પત્રકારો એકબીજાને મળી પરસ્પર શુભેચ્છાઓ પાઠવી હતી. નવા વર્ષમાં આ સંગઠન વધુ મજબૂત બને, સરકાર સામે રજૂ કરેલા પ્રશ્નોનો વહેલી તકે ઉકેલ આવે અને પત્રકારો અનેક સમસ્યાઓ અને વિટંબણાઓમાંથી મુક્ત થાય એવી આજની તકે બધાને શુભેચ્છા પાઠવી. નવા વર્ષમાં બધાને મળીને ખૂબ આનંદ થયો છે. ખૂબ મોટી સંખ્યામાં પત્રકારોએ આજના સ્નેહ મિલનમાં ભાગ લઈ અને સ્નેહ મિલનને સફળ બનાવ્યું છે, એ બધાનો પણ આભાર વ્યક્ત કરું છું.
ભાવનગર જિલ્લા પત્રકાર પરિષદ એકતા પરિષદની આજે વાર્ષિક સાધારણ સભા તેમજ સ્નેહ મિલનનો કાર્યક્રમ ભાવનગર સર્કિટ હાઉસ ખાતે યોજાયો. ખૂબ જ બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રોએ ભાગ લીધો. બધા જ સાથે મળી અને પત્રકારોના પ્રશ્નો વિશે ચર્ચાઓ કરી. આવનારા દિવસોમાં તમામ પત્રકારો એક થઈ અને સમાજના જે પણ સેવાકીય કાર્યક્રમો છે એમાં સહભાગી થશે એવી બધાએ સંકલ્પ કર્યા. જય હિન્દ, જય ભારત.
ચાલો, સ્ટાર્ટ.
નમસ્કાર, હું છું સંજય ડાભી. આજે ભાવનગર શહેરમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા દિવાળી અને નૂતન વર્ષ પર્વ નિમિત્તે એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર શહેરમાંથી અને તાલુકાઓમાંથી અને જિલ્લામાંથી દરેક જગ્યાથી પત્રકાર મિત્રો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પત્રકારોને હિતને લગતા પ્રશ્નો વિશે પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને આજના આ સ્નેહ મિલનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ પણ દરેક પત્રકારોને વિસ્તૃત માહિતી આપી હતી. જય ભારત.